ગુજરાત રાજ્યમાં કાયદા અને વ્યવસ્થા વધુ સુદૃઢ બને અને લોકોમાં શાંતિ અને સુરક્ષાની વધુ અનુભૂતિ થાય તે માટે ગુજરાત પોલીસ તરફથી એક હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચના માધ્યમથી કડક કાર્યવાહી કરવાની એક રૂપરેખા તૈયાર કરવામાં આવી છે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી કે જે વિડિયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર રેન્જ બડાઓ અને પોલીસ અધિકારીઓ હાજર હતા એ સૂચના આપવામાં આવી છે કે આવતા 100 કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં ट असामाजिक गुंडा तत्वों पी शरीर संबंधी गुनाओं से संकड़ेलाय प्रोहिबिशन बोर्डलेगड़ेलाय जुगारे मिलकत संबंधी होंडवनी होम प्रकार असाजिक कृत्य करना व्यक्तिओं की याद दरेक पुलिस स्टेशन में आता सौ कलाक तैयार करने વિચિндар દરેકને આપવામાં આવે છે 100 કલાકની અંદર આ લિસ્ટ તૈયાર થઈ ગયા પછી એ તમામ લોકો વિરુદ્ધમાં હોલ ઓફ ગવર્નમેન્ટ એપ્રોચ છે કડક શસ્ત્રબદ્ધ કાર્યવાહી કરવા માટેની પર નિર્ રચના તૈયાર કરવામાં આવી છે આવા અસામાજિક ગુન્ડા તત્વો જો કોઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય सरकारी जमीन पर एंक्रोचमेंट करी हो गैरकायदेसर वीज कनेक्शन लिधा होड़वातना नोटिफिकेशन नो पालन नहीं करू होगा गुना में पकड़ाया हो जामीन मड़ी हो रद्द न नया हो तो जामीन रद्द ये तमाम प्रकार करने अलग अलग प्रकार का की कार्यवाही पुलिस एम रीते स्थानिक म्युनिसिपल कॉर्पोरेशन के नगरपालिका कि ग्राम पंचायत ने साथ रखी ને કડકમાં કડક પગલાં લેવા માટે આજે દરેકને સૂચના આપવામાં આવી છે ગુજરાત પોલીસ કોઈપણ પણ અસામાજિક કૃત્યને ખૂબ ગંભીરતાથી લે છે અને ખાસ કરીને એવા પ્રકારના બનાવો જ્યારે બની જાય છે કે જેના કારણે આમ જનતામાં એક ભયની લાગણી ફેલાય છે તે ખૂબ ગંભીર બાબત બની જાય છે એટલે આ પ્રકારની પ્રો એક્ટિવ પોલીસિંગના માધ્યમથી જે લોકોની વૃદ્ધમાં એવા પ્રકારનો ભૂતપૂર્વ ઇતિહાસ રહ્યા છે એ તમામ લોકોને શોધી શોધીને એનો ઢોસિય તૈયાર કરી અને એના વિરુદ્ધમાં તાત્કાલિક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના આજ રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેક પોલીસ કમિશનર દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવી છે